નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ પાંચમાં આપણી નવી મારી લેખનપોથી બુક જે આપવામાં આવેલી છે, તેમાં મિત્રો પાના નંબર દસ તમે જોશો તો તેમાં મુદ્દા આધારિત તમને લેખન કરવા માટે એક વાર્તાના મુદ્દા આપેલા હશે. તે વાર્તાના મુદ્દા આધારિત આપણે વાર્તા મિત્રો બનાવવાની છે. તો ચાલો આ વાર્તા આપણે બનાવીશું, જેનું આપણે સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ તમે ચેનલમાં નવા હશો તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. મિત્રો, અહીંયા પાના નંબર દસ ઉપર તમે જોશો તો મુદ્દા આધારિત લેખન, આપેલા મુદ્દાના આધારે તમારે એક વાર્તા લખવાની કહેવામાં આવશે. મિત્રો, અહીંયા વાર્તા છે તેના મુદ્દા આપણે જોઈએ તો ચાર ચોર, ચોરી કરવા જવું, પુષ્કળ માલ મેળવવો, જંગલમાં નાસી જવું, બે ચોરનું મીઠાઈ ખરીદવા નગરમાં જવું, મીઠાઈમાં ઝેર ભેળવવું, બીજા બે ચોરની યુક્તિ, મીઠાઈની ખરીદી કરીને આવેલા બે ચોરને કૂવામાં ધકેલી દેવા, મીઠાઈ ખાવી અને એનું પરિણામ મળવું. તો અહીંયા મિત્રો આપણે વાર્તાનું શીર્ષક આપ્યું છે ખાડો ખોદે તે પડે. તો હવે આપણે જોઈએ વાર્તા, જે મુદ્દા આધારિત વાર્તાના આધારે આપણે આખી વાર્તા બનાવીએ તો ચાર ચોર હતા, તે દરરોજ નાની મોટી ચોરી કરતા. એક દિવસ રાતે ચોરી કરતા ખૂબ ધન મળ્યું. તેઓ ચોરીનો માલ લઈને જંગલમાં ગયા. આજે ચોરીમાં સોના ચાંદીના દાગીના અને ખૂબ રૂપિયા મળ્યા હતા. તેથી તેઓ ઘણા ખુશ હતા. તેઓએ મીઠાઈ ખાઈ આનંદ મનાવવા વિચાર્યું. બે ચોર પાસેના નગરમાં મીઠાઈ ખરીદવા ગયા. તેમના મનમાં દુષ્ટ વિચાર આવ્યો. તેઓએ મીઠાઈમાં ઝેર ભેળવી પેલા બે ચોરોને મારી નાખવાની યોજના બનાવી. જંગલમાં રહેલા બે ચોરોના મનમાં પણ દુષ્ટ વિચાર આવ્યો. તેઓએ મીઠાઈ લઈને આવતા બે ચોરોને કૂવામાં ધકેલી મારી નાખવાની યોજના બનાવી. મીઠા મીઠાઈ લેવા ગયેલા બે ચોરો મીઠાઈ લઈને આવ્યા. પછી ચારેય ચોર કૂવા કાંઠે હાથ પગ ધોવા ગયા. લાગ જોઈને જંગલમાં રહેલા બે ચોરોએ મીઠાઈ લઈને આવેલા ચોરોને ધક્કો મારીને કૂવામાં ધકેલી દીધા. પછી ઉપરથી મોટા પથ્થરો ફેંકીને તેઓને મારી નાખ્યા. હવે બાકીના બંને ચોરો મનમાં હરખાતા મીઠાઈ ખાવા બેઠા, પરંતુ મીઠાઈ ખાધા પછી થોડી વારમાં ઝેરની અસર થતાં તેઓના પણ રામ રમી ગયા. ચોરીનો માલ જંગલમાં જ પડી રહ્યો. મિત્રો, આ વાર્તા પરથી આપણને બોધ મળે છે કે જે ખાડો ખોદે છે તે જ પડે છે. જેવું વાવશો તેવું જ લણશો. તો અહીંયા આપણે સરસ મજાની વાર્તા મુદ્દા આધારે જોઈ. આવા જ વીડિયો મિત્રો જોવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા.